બનાસકાંઠા જિલ્લામાં આઠ બે બે હજાર ચોવીસના રોજ પાલનપુર પશ્ચિમમાં ફરિયાદ નોંધાણી અને ચોર કોટવાળને દંડા એવી વાત થઈ કે જે મહિલા દુષ્કર્મની ભોગ બની, વારંવાર એનું યૌન શોષણ થયું, એને ન્યાય આપવાને બદલે ત્યાંનું પોલીસ તંત્ર, ત્યાંના જાહેર જીવનના વ્યક્તિઓ એ દુષ્કર્મની અંદર કોણ સંડોવાયેલા હતા એના હું નામ લેવા માગતી નથી. તે રૂટિંગ પાર્ટી પાર્ટીમાં હાલ જે સરકાર છે ને સરકારમાં એ પાર્ટીના હોદ્દેદારોમાં સામેલ છે. જિલ્લાના મહામંત્રી હોય કે જિલ્લાના કિસાન મોરચાના ચેરમેન હોય, અને જ્યારે એવા જવાબદાર વ્યક્તિઓ ઉલટ સુલટ કરીને પોલીસનો દુરુપયોગ કરીને મહિલાને ન્યાય આપવાને બદલે એમના મારફત સામેથી પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવામાં આવે અને મહિલા ઉપર ખોટા આરોપો લગવા લગાવવામાં આવે. મહિલાને એક લીધા દીધા વગર પચીસ દિવસ જેલમાં રહેવું પડે, એને પોલીસ મદદ ના કરે. મદદ કરવાની વાત તો સાઈડ ઉપર રહી, પણ એમના જે કાંઈ રાજકીય દબાણોને વશ થઈને જે કાંઈ મહિલાઓ ઉપર ખોટું કરવામાં આવ્યું, કદાચ આ મહિલા જે રાજ્ય સરકારની કમિટી છે એની રચના કરવામાં આવી હોત તો આ કદાચ પાલનપુરમાં પશ્ચિમમાં ફરિયાદ નોંધાણી અને અમારા જ દિયોદર તાલુકાના, લાખણી તાલુકાના પ્રજાપતિ સમાજની દીકરી ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો, એના મા બાપ ઉપર ફરિયાદ કરવામાં આવી, એના મા બાપને ખોટી રીતે હેરાન કરીને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા. કદાચ આ ઘટનાની અંદર પણ હું માનું ત્યાં સુધી કદાચ એમને મહિલા આયોગના કારણે કે મહિલા સમિતિના કારણે ક્યાંક ને ક્યાંક ન્યાય મળો. એટલે મારો કહેવાનો અર્થ એ છે, કોઈ પણ સરકાર હોય અને ગૃહ વિભાગ જ્યારે આવી નાની દીકરીઓ ઉપર પણ એને કોઈ કાયદો અને વ્યવસ્થાને આધીન પગલાં લેવામાં આવતા નથી અને એનો હર હંમેશા રેલો ક્યાં જતો હોય છે? જ્યાં લાગવગ હોય, જ્યાં પોલીસથી બુટલેગરો ભળેલા હોય, પોલીસનું ચેકલિસ્ટ હોય કે ભાઈ છેડતીની ફરિયાદ ના નોંધવાના આટલા, એના રિમાન્ડ ના માગવાના આટલા, એફઆઈઆર ના કરવાના આટલા, અને આ જે કંઈ ઘટનાઓ મહિલાઓ સાથે બને છે એ મોટા ભાગે પોલીસ અને બુટલેગરોને સત્તાધારી રાજકીય પક્ષોના જે આગેવાનો હોય એમના મિલીભગતના કારણે અને એમના સંકલનના કારણે આ ઘટનાઓ બનતી હોય છે, ત્યારે એનો ન્યાય મળતો નથી. એક ચેનલ મદદ ના કરે, બીજી ના કરે, ત્રીજી ના કરે તો ક્યાં જાય? એટલે મારે રાજ્ય સરકાર પાસે અને રાજ્યના ગૃહમંત્રી ખૂબ સંવેદનશીલની વાતો કરે છે, ત્યારે આવી ઘટનાઓને રોકવા માટે જ્યાં પણ પોલીસે બુટલેગરો સાથે ભળીને આવા પુરાવા જ્યારે અમે રજૂ કરતા હોઈએ ત્યારે એની ચોક્કસ તપાસ થવી જોઈએ અને આવી મહિલાઓને ન્યાય આપવો જોઈએ અને જે આરોપીઓ આ કેસોમાં પકડવાના બાકી છે એ તાત્કાલિક પકડીને એની અમે કાર્યવાહી કરવામાં આવે.